રાજ્યમાં આટલા આવા કેટલા બાળકો હશે જેમણે આવી ગંદકી ફેંદવી પડે, ભંગાર, કચરો, વેસ્ટેજ એકત્ર કરી અને તેમના પરિવારને મદદરૂપ થવા મજબૂર બનવું પડ્યું છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન લાંબા વોર્ડના આ દ્રશ્યો છે. સેજપુર ગોપાલપુરથી સાવડી તરફ જતા રસ્તા પર આ ફેક્ટરીનો જે વેસ્ટેજ ઘન કચરો ઠાલવવામાં આવે છે, બોઇલરની રાખોડી છે અને બીજો અન્ય કચરો છે અને ખૂબ ખરાબ વાસ આવે છે એની અંદરથી. તૂટેલા ડ્રમ કેમિકલના બધું જ છે. આ બાળક નિર્દોષ બાળક છે. આની અંદર હાથ ગલાય ના ગલાય અને આ જે વસ્તુ ઠાલવવામાં આવી છે એ કેમિકલ રસાયણો યુક્ત છે, તો એના સ્વાસ્થ્ય માટે કેટલું જોખમી છે એ એનાથી એને કોઈ મતલબ નહીં, એને બે પૈસા મળવા જોઈએ અને એટલા માટે એ એના પરિવારને મદદરૂપ થવા માટે ગમે ત્યાં હાથ ઘાલી રહ્યો છે. જે વિકસિત ગુજરાતની વાતો થઈ રહી છે તેમાં આવા કેટલાય બાળકો આ પ્રકારની મજૂરી કરતા નજરે પડે છે. અચ્છા, ભણવા જાય છે? ભણવા નથી જતો?